એલા આજ તો ઉતરાયણ છે, લેને મોટું બોટું ધોઈને પતંગ લૂંટવા ગયો તો આપણું જૂનું હથિયાર લઈને જવા દે યાર. એની મને પતંગ આવી, આવી આવી પતંગ આવી. એની માને ઉપરથી જ વહી ગઈ, આવી જ નહીં. આ ઝરડાથી લાગે છે પચાસ ટકા પતંગ તો મારી પાસે જ આવશે. એટલે જ મારા ગઢિયાએ કીધેલું કે તું ઝરડું લાંબુ રાખજે, બધી પતંગ તારી પાસે જ આવશે. હાલો પતંગ લૂંટવા. હા મારા બેટા ગામ વાળો પતંગ તો સગાવે છે, પણ પતંગ એટલે એક આલ પર તૂટીને આવતી કેમ ને? એની કરતા મારી પાસે મોટું ઝરડું છે, એની પાસે હું તંબુરો પતંગ આવશે. ભલે ને એ જાતો પતંગ લૂંટવા, ઉપરથી પતંગ આવશે એટલે દોડીને હું જ પતંગ લઈ લઈ. એની કરતા ઝરડું મોટું છે ને આપણે. હજી કેમ નયો કપાય? લા આ તો સુપરમેન જેમ ગયો લાગે છે. આ વખતે એકાદી બાજી નહીં હાથમાં આવે, એક પતંગ નહીં પકડવા દે. અરે હે પતંગ આવતી લાગે, લેને ઉલો આમ વાહે છતાં હું લૂંટી આવું. હે ભાઈ, આ કામમાં તમે નવા લાગો છો.
હવ
તો શું ભાઈ તમારા પતંગ લૂંટવાનો ધંધો છે?
હવ જ્યાં પતંગ કપાઈને જાય છે ને ત્યાં હું જાઉં છું અને એ પતંગ મારા હાથમાં આવે.
હે ભાઈ, આપણે બેન પાર્ટનર બનવું છે? આ ભાઈ બીજું કાંઈ નહીં કરવાનું, તમારે પતંગ લૂંટવાના અને હું પતંગને ધ્યાન રાખીશ, છોકરા ન લઈ જાય એટલે.
ના હો ભાઈ, આપણે એવો ધંધો કરતા જ નથી. પતંગ આવતો લાગે. જો એક પણ પતંગ અહીંથી ગયો ને, મારું જડું અને તારું માથું એક જડો ભેગો લાંબીનો કરી નાખીશ જો પતંગ ગયો એટલે.
ના ભાઈ જા તો નહીં લો એકે પતંગ. મારું હારું નાનું હૈયા આપણી પાસે એકે પતંગ આવ્યો નથી ને ગામમાં એ રીતના ઝઘડા થાય, કાક તો કરવું પડશે. એ ભાઈ એક હાથો પતંગ મને લૂંટવા દે યાર, ને ખોટે ખોટા મારા ગામમાં ઇજ્જત ઇજ્જતના ઝઘડા થાય.
હા તો લૂંટ ને, તને મેં ક્યાં ના પાડી છે?
પણ તું ક્યાં કઈ હાથમાં આવવા દેશો?
હા તો લૂંટ ને, એની માટે કઈ બેઠા બેઠા ના પતંગ હાથમાં આવે, એની માટે દોડવું પડે, દોડવું.
હે ભાઈ તારા પતંગ પતંગ વેચવાનો ઈરાદો ખરો?
હવ આપણે પૂરો પૂરો ઈરાદો.
તો બોલ, કેટલામાં દેવો છે પતંગ?
એક પતંગ પંદર રૂપિયાનો.
એટલા બધા રોજ કાંઈક ઓછા કર. પાંચ વાળા પતંગ તું પંદરમાં દે.
ઈ તો પણ દુકાને કાન્યા બાંધ્યા વગરના પતંગ મળે ઈ પાંચ રૂપિયાના. આ પતંગ તો કાન્યા બાંધેલા છે એટલે પંદર રૂપિયા કહું. પાંચ પતંગ છે અને પંચોતેર રૂપિયા આલી દે એટલે પૂરી વાત.
એ એ એ મારા ભાઈ, કાંઈક સસ્તું રાખો, સસ્તું કાંઈ આમ ન હોય હાવ.
તો જા ભાઈ, તું દુકાનેથી પાંચ વાળા સસ્તા પતંગ લઈ આવી. તને પણ ના દુકાને એક પણ પતંગ કાની વાળો બાંધેલો નહીં, કાની બાંધેલો નહીં મળે તને. હું તને ગેરંટી ભરીને કહી દઉં, જા.
તો ભાઈ કાંઈ નહીં, તમારું નહીં મારું નહીં, બધા પતંગ દસ રૂપિયામાં ડન કરો.
તો બધા પતંગ નહીં, એવી એક પતંગ દસ રૂપિયામાં દે. દસ રૂપિયાના પતંગ દઉં તો ખરા બધા, ઈ ડીલ તને ફાઇનલ કરું. પણ તારે ઓલી વખતે કે આ વખતે ખેરમાં પતંગ લૂંટવા આવવાનું નહીં. જો તું ઓલી વખતે આ વખતે આવ્યો એટલે તારા પાછા પડી જશે માની.
હો અરે ભાઈ બન, નો આવું, તું ખાલી એકવાર મને પતંગ આપ એટલે અહીંથી રવાના થઈ જાવ.
અરે આય પૈસા અને જો આપણે પતંગ લઈને હાલતો થા. પતંગ આવતો લાગે.
હાલો તારે પતંગ તો આવી ગયા છે. ઘરે જઈને એમ કહેવાનું છે કોઈને હાથમાં પતંગ જ ન આવવા દીધા, બધા મેં જ દીધા. હાલો તારે
હેલો મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ સકબા સકરા સકબરાઈસ.
સબસ્ક્રાઈબર કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો વધારે સારો લાગે તો કોમેન્ટ કરજો. જય મા મેલડી.